નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. એ જાહેરનામું મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા બે હજાર ચોવીસ. દોસ્તો, જે વિદ્યાર્થી સરકારી અનુદાનિત અથવા સરકારી પ્રાથમિક શાળાની અંદર ધોરણ આઠનો અભ્યાસ કરી રહ્યા છે એવા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે એક પરીક્ષા છે. એ પરીક્ષાનું નામ છે જ્ઞાન સાધના પરીક્ષા. આ જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ સારામાં સારા મેરિટ ક્રમાંકમાં સ્થાન પામે છે તેમને તેવા ગુજરાતમાંથી પચીસ હજાર વિદ્યાર્થીઓ પસંદ કરવામાં આવે છે અને ધોરણ નવથી બાર સુધી અભ્યાસ કરી શકે, સરળતાથી અભ્યાસ કરી શકે એ માટે માનનીય મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના અમલીકરણ કરવામાં આવી છે. દોસ્તો, ગત વર્ષે તેમનું એક વર્ષના પેપર્સ અને પરીક્ષા પણ પૂર્ણ થઈ છે. આ બીજું વર્ષ છે. આ પરીક્ષાનો કાર્યક્રમ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. જાહેરનામું પચીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયું છે. વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી રહે છે. સૌથી મહત્ત્વની વાત, પરીક્ષા ફી નિઃશુલ્ક છે, એટલે કોઈ પણ પરીક્ષા ફી તમારે ભરવાની નહીં થાય. પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ. જે વિદ્યાર્થીઓ સખત મહેનત કરી રહ્યા છે તેમના માટે આ પરીક્ષા વધારે ઇંતજારીપૂર્વક હતી. દોસ્તો, આ કસોટીમાં બેસવા માટે ધોરણ એકથી આઠમાં જેમણે સળંગ સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો છે અને આવક મર્યાદાને ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થી અથવા જે એવા વિદ્યાર્થીઓ છે કે જે સ્વનિર્ભર શાળાઓમાં પચાસ પચીસ ટકાની મર્યાદામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવેલો છે, એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન પ્રમાણે જેમણે ખાનગી શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી પણ આ પરીક્ષામાં બેસવા માટે પાત્રતા ધરાવે છે. પરીક્ષાની ફી કોઈ પણ નથી, નિઃશુલ્ક છે. આ ખૂબ નોંધનીય બાબત છે. કસોટીનું માળખું કેવું હશે દરેક વિદ્યાર્થીના મનમાં થતું હશે. તો દોસ્તો, આ એકસો વીસ ગુણનું પેપર્સ હશે અને તમને એકસો ને પચાસ મિનિટ જેટલો સમય આપવામાં આવશે. તમે પરીક્ષા પહેલાં જ માધ્યમ પણ પસંદ કરી શકો છો, ગુજરાતી અથવા અંગ્રેજી. પરીક્ષા નીચે મુજબ વિષય હશે. તો સૌથી પહેલાં એમએટી એટલે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જે ચાલીસ ગુણની હશે અને એના ચાલીસ પ્રશ્નો હશે. એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી એંસી પ્રશ્નો હશે અને એના ગુણ પણ તમને એંસી જોવા મળશે.
આ ઉપરાંત તમે જોઈએ તો જે વિદ્યાર્થીઓનું એક સરખું ગુણાંકન થાય છે મેરિટની પદ્ધતિની અંદર, તો એ રાજ્ય પરીક્ષા બોર્ડ નક્કી કરશે. ત્યારબાદ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ હશે એમને ત્રીસ મિનિટનો સમયગાળો વધારે પ્રાપ્ત થશે. હવે સૌથી પહેલાં આપણે જોઈએ એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાલીસ પ્રશ્નો છે, જેની અંદર શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરી કરવાની રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો એ લોકો ચાલીસ માર્કના પૂછશે. ત્યારબાદ એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીના એંસી પ્રશ્નો હશે, એંસી ગુણ હશે, જેમાં ધોરણ આઠના બંને સત્રના અભ્યાસક્રમમાંથી પૂછવામાં આવે છે, જેમાં ગણિતના વીસ, વિજ્ઞાનના વીસ, સામાજિક વિજ્ઞાનના પંદર ગુણ અને અંગ્રેજીના દસ ગુણ, ગુજરાતીના દસ અને હિન્દીના પાંચ, એમ મળીને કુલ એંસી ગુણ એ સમાવેશ કરવામાં આવ્યો છે. ધોરણ આઠના બંને સત્રના અભ્યાસક્રમ એટલે કે અમલીકરણમાં આવશે અને એના આધારે તમારે એંસી માર્કના પ્રશ્નોના ઉત્તર લખવાના થશે. પરીક્ષા કેન્દ્ર જોઈ લઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દર વર્ષે જે આ પરીક્ષા આયોજિત કરે છે એ એ પ્રમાણે બેઠકો ફાળવશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરિણામનું મેરિટ કઈ રીતે બનશે તો આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની website W W dot S E G B exam dot org પર પ્રસિદ્ધ કરવામાં આવશે. મોટાભાગે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળા કચેરી ગાંધીનગરને સુપ્રત કરવામાં આવશે. ઉપર મુજબની યાદી પૈકીના બાળકોના દસ્તાવેજોની ખરાઈ કરવામાં આવશે. એ જિલ્લા શિક્ષણાધિકારી અને નિયામકશ્રીની સૂચના અનુસાર થતી હોય છે. વિદ્યાર્થીઓના પ્રવેશ માટેની પ્રક્રિયા આપણે જોઈએ તો વિદ્યાર્થીઓનું સૌથી પહેલાં તો ઉપર મુજબની જે વિગતો છે એને ખરાઈ કરવામાં આવે છે અને એવા વિદ્યાર્થીઓને નક્કી કર્યા પછી કામ ચલાવ એમનું મેરિટ લિસ્ટ બનતું હોય છે. એના ધારા ધોરણ મુજબ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવાનો હોય છે અને દરેક કેટેગરીમાં પચાસ ટકા લાભાર્થીઓ કન્યાઓ પણ રહેશે. એટલે ખાસ કરીને જે દીકરીઓ પરીક્ષા આપી રહી છે એમના માટે પણ આ એક સારી વાત છે. સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ નિયત સમય મર્યાદામાં દર્શાવ્યા પ્રમાણે વીસ દસ બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે કોઈપણ શાળામાં ધોરણ નવમાં એ પ્રવેશ મેળવી શકે છે.
ત્યારબાદ જે વિદ્યાર્થીઓ છે એમના પોતાના તમામ ડોક્યુમેન્ટ, એના પ્રમાણપત્ર શાળાના આચાર્ય અને સહી સિક્કા સાથે વિદ્યાર્થીએ પ્રાપ્ત કરી અને નિયત અનુસાર અરજી સમય પ્રમાણે પોર્ટલ સુધી અપલોડ કરવાનું પણ રહેશે અને ત્યારબાદ ફાઇનલ મેરિટ યાદી બનતી હોય છે. તો દોસ્તો, આ રીતે હતું. ત્યારબાદ આવે છે ઓનલાઈન ફોર્મ ભરવાની વિગતો છે. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ કઈ કઈ સૂચનાઓનું પાલન કરવાનું છે એ પણ આપણને આ પરિપત્રની અંદર જોવા મળે છે. તો દોસ્તો, આજના દિવસે તમે જોશો તો મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની મેરિટ સ્કોલરશીપ યોજનામાં જે ઠરાવ છે એ વિગત અને પરીક્ષા ક્યારે યોજાય છે એની વિગતો એ આપણને જાણવા મળી છે. ફરીવાર મળીશું break time education channel પર આવી જ કોઈ મહત્વપૂર્ણ વાતો સાથે. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્વપૂર્ણ વાતો સાથે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર વિદ્યાર્થીઓ ખૂબ સારી તૈયારી કરે, એ પરીક્ષાની અંદર એમના ગુણાંકન છેક મેરિટ સુધી પહોંચે અને આગામી સત્રમાં તેઓ નવ, દસ, અગિયાર, બાર ધોરણ સુધીનો અભ્યાસ ખૂબ સરળતાથી કરી શકે એ હેતુથી આ પરીક્ષાને વિદ્યાર્થીઓ ખૂબ સારી મહેનત કરીને આવકારી શકે છે. જય હિન્દ, જય ભારત.